સુરતમાં શિવ રેસિડેન્સીના રહીશો માટે રાહતના સમાચાર આવ્યા છે. Building structure stability report positive આવ્યો છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. સુરતના શિવ રેસિડેન્સીના રહીશો માટે 2 દિવસના અનિશ્ચિતતા વચ્ચે રાહતના સમાચાર આવ્યા છે. બિલ્ડિંગનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પોઝિટિવ આવતા હવે તેઓ શનિવારથી પોતાના ઘરોમાં ફર્યા હતા. તમને જણાવી દઈએ કે સાથે જ રાજલક્ષ્મી પ્રોજેક્ટના કારણે આ ઘટના બની હતી. રાજલક્ષ્મી પ્રોજેક્ટનો રિપોર્ટ આવવાનો હજી બાકી છે. રિપોર્ટ અનુસાર બિલ્ડર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજલક્ષ્મી બિલ્ડરના પાપે શિવ રેસિડેન્સીના 400 રહેવાસીઓએ પોતાના ઘરોથી બેઘર થયા હતા. સાંભળીએ પાલિકા કમિશનરે શું કહ્યું હતું.
આ શિવ રેઝિડેન્સીમાં જો ઘટના બની છે, અત્યારે જે પરિવારોને સ્થાનાંતરણ કરવામાં આવ્યા છે એ પરિવારોને તાત્કાલિક અસરથી શિફ્ટ કરી શકાય એમના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. City engineer Shri, deputy municipal commissioner Shri, શહેરી મધ્યસ્થ વિભાગ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અઠવા ઝોનના સતત ત્યાં મોનિટરિંગ છે. એ લોકો સ્થળ ઉપર હાજર છે અને એમના મોનિટરિંગ અંતર્ગત ત્યાં વોલ બનાવવાની અને બેરિકેડિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના મેન પાવર, મશીન્સ, મટીરિયલ્સ mobilise કરવામાં આવ્યા છે. સ્ટ્રક્ચર એન્જિનિયર્સની ટીમ ત્યાં સતત વિઝિટ કરી રહી છે. એસવીએનઆઈટીની એક્સપર્ટ ટીમ્સ માર્ગદર્શન આપી રહી છે અને એટલે કોર્ડિનેટેડ એફર્ટમાં આ કામગીરી સ્ટ્રક્ચરલી સેફ થાય, ક્વોલિટીયુક્ત થાય અને વ્યવસ્થિત રીતે થાય, ઝડપથી પૂર્ણ થાય એમના માટે કોર્પોરેશન પ્રયત્નશીલ છે. એમના સિવાય જો રેઝિડેન્શિયલ એરિયામાં જે લોકો અત્યારે બહાર છે એમને ઝડપથી ત્યાં શિફ્ટ કરી શકાય આ માટેની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી. એટલે જે પણ કામગીરી કરવામાં આવી રહી છે એ સુરત મહાનગરપાલિકાના ત્રણ હાઈએસ્ટ ઓફિશિયલ્સના માર્ગદર્શન હેઠળ અને સ્ટ્રક્ચર એન્જિનિયર્સની જો ટીમ છે એમને સતત ત્યાં ડિપ્લોય કરવામાં આવ્યું છે અને એસવીઆઈ એનઆઈટીની જો ટીમ છે એમના એક્સપર્ટના મોનિટરિંગ અને નિદર્શનમાં આ તમામ કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરી પૂર્ણ થયા પછી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવવામાં આવશે અને આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે પછી સ્થાનાંતરણની ત્યાં કામગીરી કરવામાં આવશે. અત્યારે જો છે ડેવલપરની રજા ચિઠ્ઠી તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે. એમના જો આર્કિટેક્ટ અને જુદા જુદા જો લાયસન્સીસ હતા એમને રદ કરવામાં આવ્યા છે. એ જો વિભાગની જવાબદારી છે, એમાં જે લોકો કામ કરે છે એમને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી છે. એટલે પાલિકા આમાં સતત કામગીરી કરી રહી છે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.